હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. અત્યારે મેં તમને કીધું એમ કે વાતાવરણ સરસ છે અને વરસાદની સિઝન ચાલી રહી છે, તો કાંઈક ચટપટું કે કાંઈક ભજીયા ખાવાનું કે કાંઈ એવું ખાવાની ઈચ્છા થતી હોય છે, તો આજે આપણે બ્રેડ રોલ લઈ આવ્યા છીએ. બ્રેડ વડાની રેસીપી આપણે આગળ અપલોડ કરેલી છે અને ઘણી બધી જાતના ભજીયાની રેસીપી પણ આપણે અપલોડ કરેલી જ છે. યુટ્યુબ પર આપણી બધી રેસીપી છે જ. પણ અત્યારે આપણે બ્રેડ રોલ લઈ આવ્યા છીએ, તો તેના માટે બહુ ઓછી સામગ્રી છે, ઘરમાં જે સામગ્રી હશે એમાંથી જ બની જાય છે. તો અત્યારે આપણે બ્રેડ રોલ બનાવીએ છીએ. તો તેના માટે આપણે બાફેલા બટાકા લીધા છે, બ્રેડ લીધી છે મેં, પણ બ્રેડને મેં આવી રીતે મિક્સરમાં ક્રશ કરી લીધી છે. સાથે સાથે બીજી સામગ્રી આપણે જોઈએ તો એમાં મિક્સ હર્બ્સ લીધા છે, હળદર છે, મરચાંની ભૂકી છે, લીલા મરચાં છે, ગરમ મસાલો છે, લીંબુનો રસ છે, કિચન કિંગ મસાલો છે અને સુગર છે અને મીઠું છે અને ચીલી ફ્લેક્સ છે. હવે આમાંથી તમને કિચન કિંગ મસાલાનો ટેસ્ટ ન ભાવતો તમે સ્કીપ કરી શકો છો. અને બીજી વાત કરું કે તમને આમાં કોઈ વેજીટેબલ ઉમેરવા હોય તો તમે કેપ્સિકમ, મકાઈ છે, વટાણા છે, કોઈ પણ વેજીટેબલ આપણે આમાં ઉમેરી શકીએ છીએ. પણ અત્યારે હું જે બેઝિક થાય છે એ જ બનાવું છું. તો તમને ઉમેરવા હોય તો તમે વટાણા, કેપ્સિકમ છે, ગાજર છે, ડુંગળી છે, કોઈ પણ વેજીટેબલ આમાં ઉમેરી શકો છો. કોથમરી છે, ફુદીનો છે, પણ હું અત્યારે જે બેઝિક છે એ જ બતાવું છું. તો તેના માટે મેં પહેલાં બાફેલા બટાકા લીધા છે. બટાકાને આપણે સરસ મેશ કરી લીધા છે. હવે આપણો આ જે બ્રેડનો ભૂકો બનાવ્યો છે એ અડધો આપણે આમાં ઉમેરશું અને અડધો ઉપર આપણે રોલમાંથી ઉપર રગદોડવા માટે રાખીએ છીએ. એના માટે હળદર છે, મિક્સ હર્બ્સ છે, મરચાંની ભૂકી છે, લીલા મરચાં, ગરમ મસાલો, થોડીક સુગર ઉમેરીએ છીએ, કારણ કે આપણે થોડુંક ખટાશ મીઠાશનું બેલેન્સ કરવાનું હોય છે, એટલે ટેસ્ટ પ્રમાણે સોલ્ટ છે. બ્રેડ આપણે ઉમેરી છે, બ્રેડમાં પણ મીઠું હોય જ છે. ચીલી ફ્લેક્સ છે, થોડુંક કિચન કિંગ મસાલો છે, થોડુંક ટેસ્ટ સરસ આવે છે, અને લીંબુનો રસ છે. તમને આમાંથી કોઈ પણ મસાલા સ્કીપ કરવા હોય તો તમે કરી શકો છો. અને તમે જોયું કે આપણે અત્યારે બેઝિક વસ્તુ જ લીધી છે, કોઈ બહારની વસ્તુ નથી લીધી, કે ઘરમાં કાંઈ પણ વસ્તુ આપણે ના હોય તો પણ આપણે આ બ્રેડ વડા એકદમ સરસ ઘરે બનાવી શકીએ છીએ. બ્રેડ રોલ છે, તો એને એકદમ સરસ આવી રીતે મિક્સ કરી લેશું પહેલાં.
કે ઘણીવાર એવું હોય કે વરસાદ વરસતા વરસાદમાં કાંઈક ચટપટું ખાવાનું મન થાય અને ઘરમાં કોઈ સામગ્રી ન હોય, પણ જો એક બ્રેડ અને બટેકા હશે તો તમારી સરસ રેસીપી બની જાય છે. અને સાઈડમાં આપણે તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. કોઈ જાતની જાજિયામાં માથાકૂટ કરવાની જ નથી. હવે આપણે બ્રેડ રોલ નામ આપ્યું છે તો આપણે એને રોલ શેપમાં બનાવી લેશું. આવી રીતે આપણે રોલ કરી લેવાના છે અને જે આપણે આ બ્રેડનો ભૂકો રાખ્યો છે એનામાં આપણે રગદોળી દઈએ. તો આવી રીતે આપણે બધા રોલ બનાવી લઈએ. એકદમ ઇઝી રેસીપી છે અને ટેસ્ટી તો એટલી છે ને કે બધાને ભાવશે, કેમ કે સિઝન અત્યારે સરસ વરસાદની ચાલી રહી છે તો કાંક આવું ચટપટું ખાવાનું મન થાય. પણ ઘણીવાર એવું થાય કે ઘરમાં સામગ્રી ન હોય પણ થોડીક વસ્તુ હોય તો એમાંથી પણ આપણે ચટપટી વેરાયટી બનાવી શકીએ છીએ. અને આ વેરાયટી રેસીપી એવી છે કે તમે છોકરાઓને સ્કૂલના ડબ્બામાં પણ આપી શકશો અને તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે તો પહેલેથી બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો કે જ્યારે ગેસ્ટ આવે ત્યારે આપણે એને તળીને આપી શકીએ છીએ. એટલે આ રેસીપી બહુ સરસ છે, ઇઝી છે અને કોઈ જાજી આપણે સામગ્રીનો ઉપયોગ પણ નથી કર્યું. મેં અત્યારે કોઈ પણ જાતના વેજીટેબલનો ઉપયોગ નથી કર્યો, કારણ કે સિઝન એવી છે તો ક્યારેક વેજીટેબલ સરસ મળતા હોય છે ને ક્યારેક આપણી પાસે ના હોય તો આપણે કન્ફ્યુઝ થાય કે આમાં આ વસ્તુ ઉમેરેલી હતી તો આપણે હવે કેવી રીતે બનાવી. પણ કાંઈ વાંધો નહીં, તમારા ઘરે કાંઈ ન હોય તો તમે આ રીતે બનાવજો, બહુ સરસ બનશે. તો આપણે તેલ ગરમ સરસ કરવા મૂકી દીધું છે ને તેલને હંમેશા સરસ ગરમ કરી લેવાનું છે પહેલાં, પછી એને ધીમું કરવાનું છે. એ પહેલાં એકવાર તો બહુ જ હીટ કરી લેવાનું કે બહુ જ ધુવાણા નીકળે એવું જ બના કરી લેવાનું હોય છે. તો આપણા બધા રોલ વળી ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણું તેલ પણ જોઈ લઈએ, ગરમ થઈ ગયું છે તો આપણે એને તળી લેશું. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે અને આનામાં બીજી કોઈ વસ્તુ ઉમેરવાની જરૂર નથી, કારણ કે બ્રેડ આપણે અંદર ઉમેરી છે એટલે છૂટા પણ નહીં પડે. ઉપરનું થોડુંક બ્રેડ ક્રમ્સ છે એ છૂટા પડશે, પણ અંદરનું મિશ્રણ છૂટું નહીં પડે, કારણ કે આપણે એમાં બ્રેડ ઉમેરી છે. અને થોડીક વાર એને તળવાના છે, પછી જ પલટાવવાના છે, ત્યાં સુધી એને પલટાવવાના નથી. તો આપણે આને એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી કરી લઈએ.
તમે જોઈ શકો છો ગરમ તેલ એકદમ ગરમ છે અને મેં એને હલાવ્યા નથી. તો આ જ તમે નાની નાની ટીપ યાદ રાખો છો તો તમારી રેસીપી એકદમ સરસ બને છે. થોડાક એક સાઈડ તળાઈ જાય પછી આપણે એને પલટાવશું. હવે આપણે એને થોડાક પલટાવી લઈએ કે બધી બાજુથી સરસ તળાઈ જાય. અને મેં તમને કીધું એમ કે કોઈ પણ વસ્તુ આમાં છૂટવાનો શક્યતા જ નથી, કારણ કે આપણે અંદર બ્રેડ ક્રમ્સ નાખ્યું જ છે અને ટેસ્ટી છે. તો વરસાદની સિઝનમાં પણ મજા આવે છે અને ગમે ત્યારે તમને ઈચ્છા થાય ત્યારે તમે આ રેસીપી બનાવીને સર્વ કરી શકો છો. તો આપણે એને સરસ ક્રિસ્પી તળી લઈએ. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, ખાવામાં એટલા મસ્ત લાગે છે ને કે એકવાર તમારા ઘરે ચોક્કસ ટ્રાય કરજો. અને તેલનું ટેમ્પરેચર ગરમ જ રાખવાનું છે. જો ધીમું કરશો તો બ્રેડ છે તો તેલ પી જાય છે, એટલે ટેમ્પરેચર એનું ગરમ જ રાખવાનું છે તેલનું. તો તમે જોઈ શકો છો આપણા બ્રેડ રોલ્સ એકદમ સરસ તળાઈ ગયા છે અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ. હવે તમને આમાં ચીઝ ઉમેરવું હોય તો તમે સ્ટફિંગમાં વચમાં ચીઝ પણ ઉમેરી શકો છો. આપણે એને બધું પા તેલ નિતાળી અને કાઢી લેશું, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા બ્રેડ રોલ્સ. સરસ સુગંધ આવી રહી છે અને ગરમા ગરમ છે તો ચા સાથે પણ સર્વ કરી શકો છો, ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અને અત્યારે મેં સોસ સાથે સર્વ કર્યા છે, પણ તમને જેની સાથે ભાવે એની સાથે તમે સર્વ કરી શકો છો. એકદમ ગરમ છે અને સુગંધ પણ સરસ આવી રહી છે, તો ખાવાનું મન થાય એવા આપણા બ્રેડ રોલ્સ તૈયાર છે. તમે ચોક્કસ તમારા ઘરે રેસીપી બનાવજો, બહુ સરસ બને છે, ઇઝી છે અને ઘરની સામગ્રીમાંથી જ બનાવેલી છે આપણે. બધાને મારા જય માતાજી.